1930ના સત્યાગ્રહમાં મેઘાણીની ધરપકડ થઈને એમને 2 વર્ષની સજા થઈ. સાબરમતી જેલમાં એમને રહેવાનું આવ્યું, ત્યારે એમના સાથીઓ હતા સરદાર પટેલ, અબ્બાસ તૈયબજી, મહાદેવભાઈ દેસાઈ અને ગાંધીજીના દીકરા દેવદાસ ગાંધી જેવા લોકો. એકવાર મેઘાણીને આંખો આવી હતી અને દેવદાસ ગાંધીએ એમને કેનેડિયન કવિયત્રી મેરી લા કોસ્ટની કવિતા સમબડીઝ ડાર્લિંગ સંભળાવી અને મેઘાણીને આ સમબડીઝ ડાર્લિંગ નામનું કાવ્ય એટલું ગમ્યું કે મેઘાણીએ ત્યારે જ એમને ગુજરાતીમાં ઉતાર્યું અને એ કાવ્ય બન્યું કોઈનો લાડકવાયો. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, આ પંક્તિથી શરૂ થતી કવિતામાં અંતમાં મેઘાણી લખે કે એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો આરસ ખાંભી, એ પથ્થર પર કોતરશો નવ કોઈ કવિતા લાંબી, લખજો અહીં શું લખજો અહીં ખાક પડી કોઈના લાડકવાયાની. આ કવિતા કોઈ એકવાર પણ સાંભળે તો હંમેશા માટે એના હૃદયમાં રહી જાય એટલી સુંદર કવિતા થઈ. આ માત્ર અનુવાદ નહોતો, પણ મેઘાણીનું સુંદર ને સશક્ત અનુસર્જન હતું. થયું એકવાર એવું કે આપણા જાણીતા લેખક કિશનસિંહ ચાવડા વડોદરામાં પોતાના ક્લાસમાં આ કવિતા ભણાવતા હતા અને ક્લાસરૂમ પાસેથી મેઘાણી અને એ કોલેજના પ્રિન્સિપાલ નીકળ્યા અને કિશનસિંહ ચાવડાએ વિદ્યાર્થીઓને કીધું કે જુઓ, કોઈના લાડકવાયાની જનેતા જાય છે. મેઘાણીએ ઊભા રહીને સુધાર્યું કે કિશનભાઈ, જનેતા નહીં, હું કોઈના લાડકવાયાની આયા છું. આ મેઘાણીની કેટલી મોટી પ્રામાણિકતા કે આ કાવ્ય મૂળ મારું નથી, મેં બસ એને ગુજરાતીમાં ઉછેરીને મોટું કર્યું છે.